જય સ્વામિનારાયણ. શ્રીજી ફેશનમાં 250વાળી સાંધાવાળી સાડીમાં અત્યારે ન્યૂ સ્ટોક આવ્યો છે. જો, આ વખતે બધા કલરો સરસ આવ્યા છે, બધી ડિઝાઇન સરસ આવી છે અને કાપડ પણ એકદમ સરસ આવ્યું છે. રેગ્યુલરમાં પહેરવા માટે એકદમ સરસ છે અને એના પલ્લુ અને બ્લાઉઝ પણ બધામાં આવે છે અને સાડી પણ એકદમ લાંબી આવે છે. અને ફ્રેશમાં લેવા જઈએ તો આ સાડીઓ 700થી 800 સુધીમાં આવે છે. જો, બધી કલર ડિઝાઇન એકદમ સરસ આવી છે આ વખતે અને બધાનું કપડું વેટ લોસમાં રહેવાનું છે અને બધા ડિઝાઇનો એની યુનિક યુનિક આવી છે. બીજી પેટર્નમાં મલ કોટનમાં સાડીઓ આવી ગઈ છે, જે માઇનોર સેકન્ડ રહેવાની છે, જે ઓનલી ફોર 650 રૂપિયાની રહેવાની છે. હું તમને એક પીસ ઓપન કરીને બતાવું. આમ ફ્રેશમાં લેવા જઈએ તો એ સાડી 1050થી લઈને 1100, 1200 સુધીની સાડીઓ આવે છે. જો, એમાં પલ્લુ અને બ્લાઉઝ એકદમ સરસ આપેલા છે. એમાં ડિઝાઇન જોવા જઈએ તો બધી ડિઝાઇનો સરસ આપેલી છે, બધી કલર પણ સરસ આપેલા છે, બધી બધી ડિઝાઇનો હેવી આપેલી છે અને બધાનું કપડું એકદમ મલ રહેવાનું છે. તો આવા જ નવા વિડીયોઝ જોવા માટે અમારા પેજને ફોલો કરો અને એક વખત શ્રીજી ફેશનની વિઝિટ કરો. અને અમારું એડ્રેસ છે એ 16, નારાયણ પાર્ક સોસાયટી, નિયર સુંદરવન સોસાયટી, નિકોલ કેનાલ, અમદાવાદ.